હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. શાકની જરૂર ના પડે તેવી ભાખરી, રોટલા, રોટલી કે થેપલા સાથે ખાવાની મજા આવે તેવી સૂકા લસણની ચટપટી અને બહુ ટેસ્ટી એવી ચટણી બનાવીશું. તો તેના માટે મેં અડધો વાટકો સૂકું લસણ લીધું છે. આ લસણને ક્રશ કરીને લેશું, તો કટરમાં કટ કરીને લેવાનું છે. એક પેનમાં એક વાટકો મેં સિંગતેલ લીધું છે. હવે આદુ મરચી એક ચમચી એડ કરશું અને ક્રશ કરેલું લસણ એડ કરીએ. 1 મિનિટ માટે આ લસણને તેલમાં સાતળવા દેવાનું છે. 1 મિનિટ જેવું થાય પછી જ એમાં મસાલા કરવાના છે. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને લસણ સતળાઈ ગયું છે, તો હિંગ, હળદર, ધાણા જીરું અને લાલ મરચું એડ કરશું. કાશ્મીરી લાલ મરચું લેવાનું અને થોડું વધારે લેવાનું, એનાથી ચટણીનો કલર એકદમ સરસ આવશે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, બરાબર મિક્સ કરી આ મસાલાને બીજે 1 મિનિટ માટે સાતળવા દેશું. તો કુલ 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એક વાટકો લીલા ધાણા એકદમ ઝીણા કટ કરીને એડ કરવાના છે, બરાબર મિક્સ કરી લેશું. તો કુલ આ ચટણી 3 જ મિનિટમાં એકદમ ચટપટી અને ટેસ્ટી એવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણીને બહાર રાખશો તો 4થી 5 દિવસ સારી રહેશે, ફ્રીજમાં રાખશો તો 15 દિવસ સુધી સારી રહે તેવી ચટપટી અને ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર.